હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. તારીખ બાર જૂનના રોજ અમદાવાદ ખાતે બનેલી વિમાન દુર્ઘટનામાં દિવંગત થયેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના સમાચારથી પરમપૂજ્ય Mahant Swami Maharaj એ તેમના પ્રત્યે અને તેમના પરિવારજનો પ્રત્યે પોતાની સહાનુભૂતિ વ્યક્ત કરી છે. સરળ, નિખાલસ અને પરગજુ વ્યક્તિત્વ તેમજ અનેકવિધ સેવાકાર્યો દ્વારા સમગ્ર ગુજરાતના વિકાસમાં અગ્રેસર યોગદાન આપનાર શ્રી વિજયભાઈ રૂપાણી પર પરમપૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પરમપૂજ્ય મહંત સ્વામી મહારાજના ખૂબ આશીર્વાદ રહ્યા હતા. તેમને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પીને સ્વામીશ્રીએ જણાવ્યું કે શ્રી વિજયભાઈની વિદાયથી ગુજરાતે એક સેવાભાવી સંનિષ્ઠ નેતા ગુમાવ્યા છે. ગુજરાત અને ભારતની રાજનીતિમાં તેમની ઊંડી ખોટ વર્તાશે. ભગવાન તેમના આત્માને શાંતિ આપે અને તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તે માટે ભગવાન સમક્ષ પરમપૂજ્ય Mahant Swami Maharaj સહિત સંતો ભક્તોએ વિશેષ પ્રાર્થના કરી હતી. સાથે સાથે અન્ય દિવંગતો, ઇજાગ્રસ્તો અને તેમના પરિવારજનો માટે સ્વામીશ્રીએ હૃદયપૂર્વક પ્રાર્થનાઓ કરી હતી. ભારતમાં બ્રિટિશ હાઈ કમિશનર Lindy કેમેરોન તારીખ તેર જૂન બે હજાર પચીસના દિવસે ગાંધીનગરમાં બીએપીએસ સ્વામિનારાયણ અક્ષરધામની મુલાકાતે ગયા હતા, જ્યાં તેમણે તાજેતરની એર ઇન્ડિયા દુર્ઘટનાના પીડિતો માટે હૃદયપૂર્વક પ્રાર્થના કરી હતી. આધ્યાત્મિક અને સાંસ્કૃતિક સીમાચિહ્નની તેમની મુલાકાતમાં જીવ ગુમાવનારાઓ માટે ચિક્કાર અને શ્રદ્ધાંજલિનો એક ગંભીર ક્ષણનો સમાવેશ થતો હતો. તેમની મુલાકાત દરમિયાન હાઈ કમિશનર કેમરોનએ ઘટના પછીના સમયમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનારા પ્રથમ પ્રતિભાવ આપનારાઓ, બચાવ ટીમો અને સ્થાનિક સમુદાયોના હિંમત અને સમર્પણનો પણ સ્વીકાર કર્યો હતો. તેમણે આવા વિનાશક સમયમાં સહાય અને દિલાસો આપવાના તેમના અથાગ પ્રયાસોની પ્રશંસા કરી હતી અને દુર્ઘટનાથી સીધા પ્રભાવિત લોકો સાથે એકતા વ્યક્ત કરી હતી. બીએપીએસના પ્રતિનિધિઓ દ્વારા હાઈ કમિશનર કેમેરોનનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું અને તેમને અક્ષરધામ સંકુલનો માર્ગદર્શિત પ્રવાસ કરાવવામાં આવ્યો. યુનાઇટેડ કિંગડમ વતી ઊંડી સંવેદના વ્યક્ત કરતા તેમણે શોકગ્રસ્ત પરિવારોને પોતાનો ટેકો આપ્યો, નોંધ્યું કે આવી દુર્ઘટનાઓ આપણને આપણી સહિયારી માનવતા અને વૈશ્વિક કરુણાના મહત્વની યાદ અપાવે છે. બીએપીએસે હાઈ કમિશનરની હાજરી બદલ પ્રશંસા વ્યક્ત કરી અને અસરગ્રસ્તોને ટેકો આપવાની પ્રતિબદ્ધતાને પુનઃપુષ્ટિ કરી. આ મુલાકાત દુર્ઘટનાથી પ્રભાવિત થયેલા બધા લોકો માટે સહાનુભૂતિ, એકતા અને આદરના ભાવનાત્મક સંકેત તરીકે ઉભરી આવી. આપણે સૌ હરિભક્તો પણ કોમેન્ટમાં સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ લખીએ.
Swaminarayan, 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 Swami.